નમસ્કાર, આજે છે ગુરુવાર અને તારીખ છે ત્રીસ એક બે હજાર પચીસ. જો તમે Mahakumbhમાં આવવાનું વિચારતા હોય તો પ્લીઝ મારી હાથ જોડીને વિનંતી છે કે આવશો નહીં. અહીંયા એટલી બધી ભીડ છે. અમે Mahakumbhથી ત્રીસ કિલોમીટર દૂર છીએ અને લગભગ અમારી બંને બાજુ વીસ વીસ કિલોમીટરની લાઈન છે. વીસેક વીસ કિલોમીટર આ બાજુ ટ્રાફિક છે, વીસ કિલોમીટર આ બાજુ, એટલે નથી પાછા જઈ શકતા કે નથી આગળ જઈ શકતા. અને ડીઝલ પંપ ઉપર, પેટ્રોલ પંપ ઉપર ડીઝલ પણ પૂરું થઈ ગયું છે. તો ખાસ સૂચના, હમણાં બે પાંચ દિવસ પ્રશાસન જ્યાં ના કે જ્યાં સુધી ના કે ત્યાં સુધી કોઈ Mahakumbhમાં આવશો નહીં. મારી બે હાથ જોડીને વિનંતી છે અને આ મેસેજને વધુમાં વધુ ગુજરાતીઓ સુધી ફોલો ફોરવર્ડ કરો, જેથી કોઈને તકલીફ ના પડે અને આ મુસીબતમાં ફસાય નહીં. જય હિન્દ, જય ભારત.
ખાલી બતાવી દે.